માત્ર એક જ વર્ષ નાની છે, એટલે એને પણ એંસીની ઉપર વર્ષો થઈ ગયા છે. ઘણા બધા સબ્જેક્ટ્સ આવ્યા, પણ આ જે સબ્જેક્ટ જે છે એ એવો સબ્જેક્ટ છે છૂટાછેડા, કે જે આજના જમાનામાં ખૂબ જ સળગતો પ્રશ્ન છે. જ્યારે પરિવારો તૂટતા હોય છે, જ્યારે સંબંધોમાં વિચ્છેદ પડતા હોય છે, ત્યારે એક એવા જ સંબંધની વાર્તા કરતી આ ફિલ્મ છે. એક સરસ મજાનું સુંદર કપલ છે. કપલ આપ સૌ મિત્રોએ જોઈ જ લીધું છે કોણ છે એ લોકો, રીલ અને રિયલ, અને પધારી પણ ચૂક્યા છે. તો એની વાર્તા જે આખી રંગ રૂપ રંગ લઈ રહી છે, સરસ રીતે ગૂંથી છે. સરસ મજાની વાર્તા, સરસ મજાનું ડિરેક્શન, કલાકારો અદ્ભુત, અને એમાં પણ રિયલ કપલ જ્યારે હોય અને એ આ વાત કરતું હોય તો મને લાગે છે કે સમાજને દર્પણ બતાવે છે અને બહુ જ સુંદર એની પ્રસ્તુતિ છે આ ફિલ્મમાં. મારું જે કેરેક્ટર જે છે, આપે કીધું એ પ્રમાણે આ ફિલ્મમાં ગીત ગાવાનો મને મોકો નથી મળ્યો, પરંતુ આ ફિલ્મમાં હિતુભાઈના મિત્ર તરીકેનો રોલ મળ્યો છે અને ખરેખર મને એમ થયું કે વાહ, એક સરસ ઓપોર્ચ્યુનિટી મળે.
ખૂબ અભિનંદન તમને, કેમ કે એક
પોતાની જ પત્ની સાથે. યા, એટલે શું છે, અ, દસ વર્ષ અમે લોકો લગ્નના દસ વર્ષ થયા અમારે, અને પછી કહે કે કમબેક ક્યારે કરવું છે? અમે સતત પ્રશ્ન મોનાને પૂછતા હતા, પપ્પા, મમ્મી, હું, અમે બધા જ. તો કે રાજવીર મારો દીકરો થોડોક મોટો થાય પછી. ઓપોર્ચ્યુનિટી બહુ જ સુંદર આવી ગઈ. અખિલભાઈએ સબ્જેક્ટ સંભળાવ્યો, મનીષભાઈએ ઓફર કરી કે આ પ્રકારની ફિલ્મ છે. નામ ભલે આમ એવું છે કે તમે આમ બે મિનિટમાં તે યાર છૂટાછેડા કશું નહીં ને, એટલે but it is like a poetry, એક કવિતા જેવો સબ્જેક્ટ છે. આ સબ્જેક્ટની અંદર જે આખી વાત છે, જે રીતે સ્ક્રીન પ્લે થયો છે, જે રીતે સ્ટોરી લખાઈને સ્ક્રીન પ્લે થયો અને પછી જે ડિરેક્શન થયું છે, ખૂબ સુંદર, એટલે બહુ જ સ્મૂધલી, જે તમને આમ હાર્ડ હિટિંગ નામ લાગે છે એના કરતાં સાવ ઓપોઝિટ આ પિક્ચરની આખું ફિલ્માંકન છે. અને ખરેખર ફ્રેન્કલી if I સે, આ પિક્ચરના શૂટિંગ દરમિયાન I fall in love again with my wife.
એટલે ડ્યુરિંગ the shooting એ જે પ્રકારના જે સિક્વન્સીસ છે, એ ખરેખર જે પણ પબ્લિક હશે જે જોવાવાળી, એ લોકો they will ફરીથી, જે પણ હસબન્ડ વાઈફ હોય કે બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ હશે, they will feel that love again. એ રીતનું આખું છે. સો ખૂબ મજા આવી આ પિક્ચર કરવાની અને અ, હું એટલા માટે વધારે બોલતો હોઉં છું કેમ કે ઘરે બોલવાનો ચાન્સ ઓછો મળતો હોય છે. મને ખબર છે કે મોનાને બોલાવડાવવું જોઈએ, એટલે હવે હું મોનાને કહું છું, you speak a little.
અને એક તરફ ટાઇટલની ખુશી અને આ અભિનય કરવાનો કેવો અનુભવ રહ્યો?
મેં જેમ તમને કીધું, આ શૂટિંગ દરમિયાન અમે પાછા પ્રેમમાં પડી ગયા એવું કહી શકાય, because એ એ જે મેઇન ફેક્ટર છે ને, જે એ અમે લોકો એના માટે કોન્ટેસ્ટ પણ કર્યો અને આપને જાણીને ખુશી થશે કે કોન્ટેસ્ટની અંદર ઘણા બધા લોકોએ, પબ્લિકમાંથી લોકોએ ભાગ લીધો છે અને જે અમારું ફેવરેટ ગીત છે, જે સુંદર મજાનું લિરિક્સ, જે રીતે એની ટ્યુન, એની ઉપર બધા જ લોકોએ પરફોર્મ કર્યું, પબ્લિકે, અને એટલ બેસી ગયો છે, thank God.
તમને ચાન્સ મળ્યો છે એમ ને ભાઈ?
અ, બહુ જ મજા આવી. I am coming back after ten years, દસ વર્ષ પછી. I am very very thankful to Manishbhai and my director અખિલભાઈ કે જેમણે મને આ ફિલ્મ ઓફર કરી અને બ્યુટિફુલ મારું કેરેક્ટરને પોર્ટ્રે કર્યું કાવ્ય.
છે કે અમારે છૂટાછેડા લેવા, એટલે બધા જોવા જાય આ ફિલ્મ, એટલે આ નામ રાખ્યું છે. પણ જોયા પછી એમ લાગશે કે હવે અમારે છૂટાછેડા નથી લેવા, એટલે અમે આ નામ રાખ્યું છે.
એકચ્યુઅલી સૌપ્રથમ વાત કરું તો મનીષભાઈએ આ ફિલ્મની મને ઓફર આપી હતી ત્યારે મને કોઈ કેરેક્ટર એક્સપ્લેન નહોતું કર્યું. ખાલી એટલું કીધું હતું કે હિતુભાઈની સાથે અ, તારે રોલ કરવાનો છે. તો I was excited કે લાઈક હિતુભાઈની સાથે સ્ક્રીન શેર કરવા મળે, ફર્સ્ટ ટાઈમ આટલું લોંગ કેરેક્ટર પ્લે કરવા મળે, તો મારા માટે એક અદ્ભુત અનુભવ હતો. અને સેકન્ડ થિંગ કે રોલ વિશે વધારે વાત એટલે નહીં કરું તો પછી સત્તર જાન્યુઆરીએ તમે જોવા નહીં જાઓ. તો રોલ એ છે કે અ, છૂટાછેડા આપણે કહીએ છીએ કે અ, છૂટાછેડા એકચ્યુઅલી ફિલ્મમાં થાય છે એવું નથી. આ એક સરસ મજાની સ્ટોરી છે જે અ, એમના જિંદગીમાં બનેલી ઘટનાઓને મને એક્સપ્લેન કરવામાં આવે છે. અને આગળની વાત અ, હું એટલે વધારે નહીં કરું કેમ કે અ, ફિલ્મની આખી જે સ્ટોરી છે ને કન્ટિન્યુ જાય છે ફિલ્મમાં. તો થ્રુ આઉટ કેરેક્ટર છે હિતુભાઈ સાથે મારું અને એક સરસ મજાનું અ, આમાં મેં રોલ પ્લે કર્યો છે. અને અ, હિતુભાઈ હોય અને અ, તમને સ્ક્રીન શેર કરવા મળે તો એનાથી મોટી વસ્તુ તો કંઈ જ નથી મારા માટે.
માઇક આપજો અરવિંદ સાહેબ.
ઊંધું થયું છે, આમાં સોંગ નથી આ વખતે. પણ thank you, બધા જ પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે આપ સૌ મિત્રો આ ઠંડીમાં, આજ તો ઠંડી તમારા બધાના કારણે થોડી ઓછી થઈ ગઈ છે, કારણ કે કહેવાય કે સમાચારોની ગરમી વધારે છે. પણ એ ઓફકોર્સ સૌ પ્રથમ તો આપ સૌ મિત્રોનું સ્વાગત છે. ગુજરાતી સિનેમા, આપ સૌ મિત્રોને ખબર છે કે
One more.
હવે વીડિયો લઉં છું.